રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના પેઢલા ગામમાં જ્યાં પરપ્રાંતીય ખેત મજૂરની પત્નીને પતિ પ્રેમી સાથે કઢંગી હાલતમાં જોઈ જતા ન આ દેખા ન તાવ સાતમા આસમાને પહોંચેલ ગુસ્સામાં પતિએ બાવળના લાકડાને જ હથિયાર બનાવી પેલા પત્નીના પ્રેમીને માર્યો અને બાદમાં પત્નીને મોઢા અને નાકના ભાગે લાકડું ફટકારતા પત્નીનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. પત્નીના વ્યાભિચારને નજર સામે જોનારા પતિને ચડેલ ક્ષણવારનો ગુસ્સોએ ગુસ્સાએ જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. મધ્યપ્રદેશના જાટપુર ગામનો રહેવાસી સુશીલ માંગીલાલ મળિયાએ પોતાની નાની બેન સંગીતાની તેના પતિ લખન વાસકેલાએ પેઢલા ગામે આવેલા કૃષ્ણા પ્રોટીન નામના કારખાનાના પાછળના ભાગે હત્યા નિપજાવી નાખ્યાની જેતપુરના ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદમાં લખાવ્યા મુજબ ફરિયાદી સુશીલની બેનના એકાદ વર્ષ પૂર્વે મધ્યપ્રદેશના એકલબારા ગામના લખન વાસકેલા સાથે લગ્ન થયેલ હતા અને લગ્ન બાદ બેન બનેવી બંને કામ ધંધા માટે ગુજરાત ગુજરાત આવી ગયેલ અને જેતપુર તાલુકાના મોટા ગુંદાળા ગામે વતનના જ અન્ય ખેત મજૂરો સાથે ખેતરમાં જ રહીને મજૂરી કામ કરતા હતા. આ દરમિયાન તેણીને સંજય સોલંકી કે જે પણ તેની સાથે તેની પત્ની સાથે ખેત મજૂરી કરતો હતો, તે સંજય સાથે મૃતક સંગીતને સંગીતને પ્રેમ સંબંધ બંધાયો હતો. દિવાળીની રજાઓમાં ભાઈ બીજના દિવસે લખન, સંગીતા, સંજય અને સંજયની પત્ની મોટા ગુંદાળા ગામથી બાજુના પેઢલા ગામે પોત પોતાના સંબંધીઓ કે જેઓ પણ અહીં ખેત મજૂરી માટે મધ્યપ્રદેશથી આવેલ છે તેઓના ત્યાં ગયેલ, જેમાં લખન અને સંગીતા કૃષ્ણા પ્રોટીન્સ નામના કારખાનામાં મજૂરી કરતા તારાચંદને ત્યાં આવ્યા હતા. ત્યાં તેઓ બપોરનું ભોજન પતાવી આરામ કરતા હતા. આ દરમિયાન મૃતક સંગીતા સંગીતાનો પતિ લખન પેઢલા ગામે તમાકુ લેવા માટે ગયેલ અને પાછો આવીને જોતા કારખાનાની પાછળ સંગીતા અને સંજય કઢંગી હાલતમાં હતા, જે જોઈને આરોપી લખનનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો હતો અને બંનેને મારવા આમ તેમ નજર ગુમાવી પણ કંઈ હથિયાર ન દેખાયું, પરંતુ બાવળના ઝાડનું એક લાકડું પડેલ હતું તે ઉપાડીને પ્રેમી સંજય અને સંગીતાને ફટકાર્યા, જેમાં સંજયને માથામાં અને સંગીતાને મોઢા તેમજ નાકના ભાગે માર્યું હતું. સંજય તો જીવ બચાવવા ત્યાંથી નાસી ગયો, પરંતુ સંગીતાને મોઢાના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેનું મોત નીપજ્યું હતું.
ગઈકાલે જેતપુર ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ત્રણસો બે, ત્રણસો ચોવીસ, જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલી, જેમાં ફરિયાદી સુશીલ જણાવેલ કે તેના બહેન સંગીતાબેનને તેના બનેવીએ મારી નાખેલ છે. જે વધારે વિગતે જોતા આ કામના જે ફરિયાદી છે તેના બનેવી લખનભાઈ જેઓ બહાર ગયેલા હોય, જે જેતપુર તાલુકાના પેઢલા ગામે જે મામાદેવનું મંદિર છે ત્યાં ક્રિષ્ના પ્રોટીન કારખાનું હોય ત્યાં આવીને જોતા આ કામના સાહેબ સંજયભાઈ અને આ જે આરોપી છે તેની પત્ની સંગીતાબેન કઢંગી હાલતમાં આ કામના આરોપી જોઈ ગયેલા હોય, જેથી તેને ગુસ્સો આવતા તાત્કાલિક પાસે પડેલું લાકડું સાહેબ સંજયભાઈને તથા તેના પત્નીને મોઢાના તથા નાકના ભારે ભાગે મારી દીધેલ હોય. આમ આ જે એની પત્ની છે સંગીતાબેન તેની હત્યા નિપજાવેલી હોય. આ કામે તાત્કાલિક જેતપુર ઉદ્યોગનગરના પીએસઆઈ ગરસર તથા સ્ટાફે આ આરોપી લખનને રાઉન્ડ અપ કરી લીધેલ છે અને વધુ પૂછપરછ ચાલુ છે અને આ કામે રિમાન્ડ પણ માગવામાં આવશે.